જીવનથી નિરાશ થઈને આત્મહત્યા કરી લેવી અને મોતને ગળે ભેટી લેવું તે ક્યાંની વાત થઈ? મૃત્યુ આજે નહીં ને કાલે તો આપણને આવવાની જ છે, પણ મોત આવી જશે તેના ભયથી જ આત્મહત્યા કરી લેવી તે ક્યાંની વાત છે? દ્વારકાના ખંભાળિયા પાસે આવેલા કલ્યાણપુર લાંભા ગામના એક વ્યક્તિએ પોતે આત્મહત્યા કરી છે અને તેની સાથે સાથે તેના ત્રણ અને પાંચ વર્ષના બંને બાળકોને પણ ઝેરી દવા આપીને તેઓને પણ મોતને ઘાટ ઉતાર્યા છે. જ્યાં આ વ્યક્તિને છેલ્લા પાંચ વર્ષથી મોઢાનું કેન્સર હતું. કેન્સર તેનું ત્રીજા સ્ટેજ ઉપર હતું અને તેને વારંવાર મોતનો ભય સતાવી રહ્યો હતો. તેને એમ હતું કે ગમે ત્યારે તેનું જીવન ટૂંકી શકે છે અને ગમે ત્યારે તે મરી શકે છે. તે ભયથી તેને પોતે પહેલા પોતાની બાળકીને ઝેરી દવા આપી, બાદ તેના પુત્રને ઝેરી દવા આપી અને બાદ પોતે પણ ઝેરી દવા ઘટઘટાવીને મોતને ગળે ઉતારી. મીરામન કરસન ચૈતરિયાએ ઝેરી દવા ઘટઘટાવી અને ખુશી અને માધવને પણ ઝેરી દવા આપીને જીવન ટૂંકાવ્યું છે. સમગ્ર ગામમાં હાલ શોકની લાગણી છવાઈ છે. મૃતદેહોને હાલ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા છે.